નમસ્કાર દર્શક મિત્રો, તારીખ બે એપ્રિલ બે હજાર પચીસ, વાર બુધવારના રોજ gondal માર્કેટિંગ યાર્ડના ચણા બજારના દ્રશ્યો. મિત્રો, આજે ચણાની આવકની વાત કરીએ, પિલો છાપરા નંબર ત્રણમાં જે વકલો રાખવામાં આવ્યો છે તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. જોઈ શકો છો દ્રશ્યોમાં ચણાના વકલો. તો આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે.
છોતેર આના છોતેર છોતેર. હા, હજાર છોતેર માં જઈમાં
અને છોતેર રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો મિત્રો, એક હજાર છોતેર રૂપિયા દેશી ચણા છે. એક હજાર છોતેર રૂપિયાના ભાવો થયા છે.
ચાર એકડા
એક હજાર ને એકોતેર રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, એક હજાર ને એકોતેર રૂપિયા. દાણે પણ સારું છે અને એકદમ જોઈ શકો છો વીણાટ વાળો માલ છે, સુપર ક્વોલિટી માલ છે. એક હજાર એકોતેર રૂપિયા.
પાંચ નંબર પાંચ પાંચ હજાર છ્યાસી માં નીરવ.
એક હજાર ના છ્યાસી રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો, દેશી ચણા છે મિત્રો. એક હજાર છ્યાસી રૂપિયા ભાવો થયા છે, એક હજાર છ્યાસીમાં.
એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, બાર એકાણું, તેર એક, તેર એક હાલ અગિયાર, એકવીસ, એકવીસ રૂપિયા હાલ.
એમ છન્નું છન્નું નો થાય ભાઈ, દસ દસ ચાલે.
તેર એકવીસ માં તેર એકવીસ ટીવી.
તેરસો ને એકવીસ રૂપિયા, એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા સફેદ ચણા છે મિત્રો. વકલ જોઈ શકો, એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયાના ભાવો થયા છે, તેરસો એકવીસ.
હા, અરે એકવીસ છવ્વીસ હાલ હાલ છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, બેતાલીસ, એકાવન, એકાવન, અગિયાર એકાવન માં
એકસો ને એકાવન રૂપિયા દેશી સફેદ ચણા છે. એક હજાર એકસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે. જોઈ શકો, દાણો થોડોક મીડિયમ સાઈઝ દાણો છે. અગિયારસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે.
સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, હા, હજાર સાઠ માં ગોપાલ.
એક હજાર ને છાસઠ રૂપિયા દેશી ચણા છે મિત્રો. એક હજાર છાસઠ રૂપિયાના ભાવો થયા છે.
હા, છોતેર રૂપિયા, એકાસી, છ્યાસી, એકાણું, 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 આ બધું હાલે એકાણું.
અગિયાર એકવીસ, આ મીઠું તેરસો એક, તેરસો એકવીસ, બારસો એકાસી.
જોઈ લ્યો, એકાણું,
આ મીઠું.
પછી અહીંથી બધા જે છે રાજમા છે, સત્તર એકાવન રાજમા, ચૌદ એકાવન રાજમા, તેર અગિયાર ઓગણીસ એકત્રીસ
એક હજાર ને એકાણું રૂપિયા ભાવો થયા છે. સુપર ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. એક હજાર ને એકાણું રૂપિયા ચણા છે, દેશી ચણા એક હજાર ને એકાણું રૂપિયાના ભાવો થયા છે. આ હતા મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ બે એપ્રિલ બે હજાર પચીસ વાર બુધવારના ચણા બજારના ઊંચા નીચા ભાવો.